નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. જો આજે આપણે ધાણામાં દવાનો છંટકાવ ચાલુ છે અને દવાનો આપણે પહેલો જ રાઉન્ડ છે. અને આજે આપણે ધાણા થયા છે પંચાવન દિવસના અને ફૂલ પણ તમે આમ બધા શરૂઆત થઈ ગઈ છે અને દવાનો આપણે આ પહેલો જ રાઉન્ડ હાલે છે. ધાણામાં આમ કંઈ મુખ્યત્વે બહુ કંઈ દવાની જરૂર પડતી ના હોય, મુખ્ય બે રાઉન્ડ આવે દવાના, બાકી તો એક્સ્ટ્રા તમે છાંટી શકો. એ દેખાતું હોય મોહી હાથે પહેલાં નરવાઈની ને કોઈને વધતા ના હોય તો શરૂઆતમાં છાંટતા હોય છે સુસિયા જીવાતની ને, પણ આપણે કોઈ પણ જાતની પહેલાં છાંટેલ નથી. એમને અત્યારે જો ગઠણ ઉપરના ધાણા થઈ ગયા છે ને હવે આ દવાનો અત્યારે આ પહેલો રાઉન્ડ ચાલે છે અને આ રાઉન્ડમાં આપણે બધી જાતની દવા નાખેલ છે, એ આગળ તમને બતાવું. અત્યારે હાઈડમાં પણ સારા એવા થઈ ગયા છે અને હજી તો વધીએ. અને અવાર ધાણામાં ઘણાને સમસ્યા હતી કે વધતા નહોતા, પાછતરા વાવેતર કરેલું હતું એમ, એ વધારે ઠંડીના કારણે દબાઈ ગયા હોય ધાણા. અને ધાણામાં જો આપણે પિયત પણ આમાં પાંચ કાઢેલ છે ને હવે લગભગ એક એકાદું જ પિયત આવી છે, એવું લાગશે તો જ પાછું કાઢવું જોઈએ બીજું પિયત, નકર આપણે છ પિયતમાં ધાણા પાકી જશે. ને ધાણામાં આમ પિયત ઓછા જતા હોય પણ આમ ગાળે જ કાઢવા જોઈએ. પંદર દી પહેલાં જો જાડી જમીન હોય તો પંદર દી પહેલાં પિયત આપવું નહીં, પંદર વીસ દિવસે જ પિયત આપવું. જો આસળ જમીન હોય અને પાણી વહેલું સુકાઈ જતું હોય તો જ દસથી બાર દિવસે પિયત આપવું. આપણે આમાં કુલ પાંચ પિયત જ આપેલ છે. અને હવે જો આપણે દાણો બંધાવવાની પણ શરૂઆત થઈ જશે. અને ધાણામાં દાણા પચાસ ટકા ચાલીસથી પચાસ ટકા દાણા થઈ જાય પછી પિયત આપવાની જે જરૂર નથી રહેતી. ચલો પિયત તમે પચાસ ટકા દાણા થઈ જાય એટલે આપી દો, એટલે એમને બધા તમારા દાણા થઈ જતા હોય છે. આજે આપણે અહીં બાજુમાં ધાણા પાહતરા છે વધારે, આ જે બાજુમાં છે એ મહિના દિવસમાં થયા છે અને આપણે આ બે મહિનાના થવા આવ્યા છે, બે મહિનાનો ફરક છે. આ વધારે પાહતરા છે. હવે આગળ જોઉં કે એમાં કેવું ઉત્પાદન આવે. જો ક્યારો લાંબો હાલે તો એમાં પાહતરામાં પણ સારું એવું ઉત્પાદન આવી જતું હોય, જો વહેલો મળી જતો હોય તો એમાં નુકસાની આવે છે.
અને જો મિત્રો, જ્યારે તમે દવાનો છંટકાવ કરતા હો ને ત્યારે આપણે ભેજ હોવો જરૂરી છે. ફૂગનાશક દવા અને આમ કોઈ પણ દવા, જ્યારે તમે પાણી પાયું હોય અને તમારે જ્યારે જ્યારે હલાય એવું થાય ત્યારે તમારે દવાનો રાઉન્ડ કરવો જોઈએ. અને પિયત પાણી પાયા પહેલાં તમારે દવા ના છાંટવી જોઈએ, કેમ કે પાણીની તાણ હોય અને તમે દવા છાંટો તો દવા તમારે પૂરેપૂરું કામ આપતી નથી. એટલે જ્યારે તમે પછી કોઈ પણ પાકમાં તમે ફૂગનાશક છાંટતા હો, એક જીરાના પાક સિવાય, બાકી તમે જીરા જીરામાં પણ પાણી પાઈને તમે છાંટો ને તો વધારે ફાયદો મળે. પણ જીરામાં જીરામાં આમ તો પિયત આપવાના જ ઓછા હોય, એમાં ખાલી ભેજ ઉપાડવા માટે જ દવા છાંટવાની હોય છે જીરામાં. પણ આમાં તમે બીજા પાક છે, ચણા છે, ધાણા છે, જ્યારે તમે ફૂગનાશકનો છંટકાવ કરતા હો ને ત્યારે જમીનમાં ભેજ હોવો જરૂરી છે. એટલે જ્યારે પાણી આપ્યું હોય ને એ પછી જ તમારે આ દવા દવાનો છંટકાવ કરો તો તમારે દવાનું પૂરેપૂરું રિઝલ્ટ મળતું હોય છે. જો આપણે હજી જમીનમાં ગારો છે, દવા છાંટીએ છીએ. અને જો હવે તમને આગળ બતાવું કે આપણે કઈ દવા છે. અને જો આપણે દવાની જો વાત કરીને તો દવા આપણે ચાર પ્રકારની આ દવા છે. આપણે પહેલાં રાઉન્ડમાં છાંટી છે. પહેલાં તો આપણે ફૂલની શરૂઆત થઈ ગઈ એટલે ફૂલ ફળ માટે જો આપણે ફેન્ટેક પ્લસ લીધું છે કોરોમંડલવાળાનું, એનું રિઝલ્ટ પણ સારું છે. જેથી ત્રણ વર્ષથી હું આ જ છાંટું છું ફેન્ટેક પ્લસ કોરોમંડલવાળાનું. અને જો આપણે મહી દેખાતી હોય છે ધાણામાં, ક્યાંય ફૂમકીની છે હોય છે ક્યાંક ક્યાંક, એટલે એના માટે જો આપણે સુરક્ષા લીધી છે. આ એ પણ કોરોમંડલવાળાનું જ છે, ગ્રો મોર સુરક્ષા. આ મહી માટે આ દવા છે, આ એ પણ કોરોમંડલની જ છે. અને જો આપણે ઈર અને થીપ્સ કોઈ સુસિયા જીવાત હોય ધાણામાં અને નરવાઈ માટે જો નીમ ઓઇલ લીધું, આ એ પણ કોરોમંડલનું જ છે, કોરોમંડલ બાયો. જો ઈર અત્યારે જો દાણો બંધાવાની શરૂઆત થાય એટલે ઝીણી ઈરની, લીલી ઈરની પણ શરૂઆત ધાણામાં થઈ જતી હોય છે, એટલે એના માટે તમારે ઈરની પણ દવા નાખી દેવી. અને મુખ્ય આપણે ફૂલની શરૂઆત થાય એટલે ફૂગનાશક પણ છાંટવાનું થાય છે. ફૂગનાશકના તમારે બે રાઉન્ડ તો ફરજિયાત ધાણામાં લેવાના જ, તો ધાણો વજનવાળો થાય અને કણે પણ સારો અને ફૂલ પણ ઓછા ભરે. એટલે આજુ ફેરે આપણે આ ફૂગનાશકમાં એક જ લીધું છે, બીએસએફનું સર્કિટિસ પ્લસ. આપણે ધાણામાં સફેદ ફૂગ ફૂકી સારો આવે એ ના આવે એના માટે આપણે ફૂગનાશક નાખી. મુખ્ય જો આપણે ચાર પ્રકારની દવા છે.
એટલે આમાં બધી જાતનું આવી જાય છે, પોપટી, ઈયળ, ફૂગનાશક અને ફાલ ફૂલની. આ દવા છે ને વીઘે બેથી અઢી પંપ જેવું છંટકાવ કરવો તમારે, પછી જેવો વળ. અને બસ આજના વિડીયોમાં આટલું. અને જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ, ધન્યવાદ.